નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે અંતે આવ્યા છે મહત્વપૂર્ણ અપડેટ મિત્રો. તો તમે જાણો છો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે એક એવા મુદ્દા પર જેમાં આખા દેશના લાખો કર્મચારી, પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓ જે રાહ જોઈ રહ્યા છે કે અઢાર મહિનાનું બાકી ડી એરિયર્સ કોરોના સમયગાળા રોકી રાખ્યું હતું તે બાબતે સાથે સાથે તબીબી ભથ્થામાં વધારો વધારો કરવામાં આવ્યો છે અને ઉંમર આધારિત સંપૂર્ણ પેન્શન મળશે મિત્રો, તેમાં પણ વધારો કરવામાં આવ્યો છે. નવો વધારો આજે કેન્દ્ર સરકારે મંજૂર કર્યો છે. આનો સીધો લાભ દેશના કર્મચારી અને પેન્શન ધારકોને મળવાપાત્ર રહેશે મિત્રો. તો મિત્રો, ત્રણ ચાર મુદ્દા પર આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો સૌપ્રથમ આપણે વાત કરવી છે અઢાર મહિનાનું બાકી ડી એરિયર્સ વિશે. દરમિયાન સરકાર દ્વારા રોકી રાખવામાં આવી. તમે જાણો છો, સરકાર દ્વારા બે હજાર વીસથી લઈને બે હજાર એકવીસ સુધી અઢાર મહિનાનું ડી એરિયર્સ કોરોનાના કારણે રોકી રાખવામાં આવ્યું છે. દેશની આર્થિક સ્થિતિમાં ન પહોંચાડવા માટે સરકાર દ્વારા અદ્ભુત નિર્ણય લેવામાં આવ્યો હતો કે આગળ જે પેન્શનધારકો, સરકારી કર્મચારીઓને પેન્શન અને કર્મચારીને પગાર ડીએ ડીએ રોકી રાખવામાં આવ્યું હતું. તો હવે સરકારે નક્કી કર્યું છે કે આ બાકી રકમ ચાર હપ્તામાં ચૂકવવામાં આવશે. એ બે હજાર પચીસ સુધી, ડિસેમ્બર બે હજાર પચીસ સુધી સમાપ્ત સમાપ્ત બનાવવાની યોજના યોજના ચાલુ રહી છે મિત્રો. આ યોજના મુજબ રકમ સીધા દરેક પેન્શન હોય દરેક પેન્શન ખાતામાં જમા થશે અને સરકારી કર્મચારી બેંક ખાતા સુધી પહોંચી જશે. સરકારની નિર્ણયથી લાખો કર્મચારી અને પેન્શન ધારકો માટે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને પછી અનેક પરિવારોને આર્થિક સુરક્ષા પણ મળશે મિત્રો. સરકારના નિર્ણયથી રાજકીય ખજાનામાં બોજ ભારે બોજ પડવાનો છે. તો બીજી વાત કરી છે મિત્રો, જે યોજના છે જીવન રેખા પર સાબિત થશે. ધારો કે નિવૃત્તિ કર્મચારી દર મહિને પાંચ પચાસ હજાર રૂપિયા પેન્શન મળે છે, તો તેમને અઢાર અઢાર મહિનાનું બાકી ડીએસ અંતર્ગત આશરે મિત્રો પંચોતેર હજારથી લઈને નેવું હજારની રકમ એક સાથે મળવાપાત્ર રહેશે. આટલી મોટી રકમ વૃદ્ધ પેન્શન માટે ખૂબ જ ઉપયોગી રકમ છે મિત્રો. હવે વાત કરીશું બીજી મહત્વપૂર્ણ નિર્ણય પર જે સરકારશ્રી લેવામાં આવ્યો હતો કે તબીબી ભથ્થામાં વધારો. સરકારી તબીબી ભથ્થામાં આરોગ્ય વિભાગ વધારો. તમે જાણો છો, બહુ ઓછો ઓછું તબીબી ભથ્થું મળતું હતું, પરંતુ હવે એ નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે જે હવે જે તબીબી ભથ્થામાં રૂપિયા બે હજાર પાંચસોનો સહાય આપવામાં આવશે, બે હજાર પાંચસો વધારો કરવામાં આવશે. પહેલાં બહુ રકમ ઓછી હતી. આના કારણથી ઘણા પેન્શન પેન્શનર હોસ્પિટલ અને દવા દવા માટે ઘણી મુશ્કેલી ઊભી થઈ હતી. તો પેન્શનોને આરોગ્ય આરોગ્ય અને આરોગ્યની રાહત માટે પણ સુધારો થશે અને દવાઓને આ પગલું માત્ર આર્થિક આર્થિક રીતે પૂરતું નથી, પરંતુ વડીલોની વડીલોની આર્થિક સ્થિતિને પહોંચવામાં પહોંચાડવા માટે પણ સુરક્ષા ઉપયોગી બનશે મિત્રો.
આમ બીજી ત્રીજી મહત્વની બાબત એ છે, સંપૂર્ણ પેન્શન માટે પાત્રતા ઉંમરમાં ફેરફાર કર્યો છે. મિત્રો, હવે એકોતેર વર્ષની એકોતેર વર્ષ નક્કી કરવામાં આવશે, સંપૂર્ણ પેન્શન આપવામાં આવશે. જે પણ પેન્શન ધારકો હવે એકોતેર વર્ષની ઉંમર સંપૂર્ણ પેન્શન પાત્ર ગણાશે. આ નિર્ણયથી તે જે વૃદ્ધો છે તે વૃદ્ધો પેન્શન લાંબા સમય સુધી તેમને નાણાકીય સહાય મળશે. તો મિત્રો, જે મુદ્દાઓ ચર્ચા કરી છે કે અઢાર મહિનાનો ડીએ એરિયર્સ અને મિત્રો ડીએમાં વધારો પણ કરવામાં આવ્યો છે. સરકારશ્રી દ્વારા ડીએમાં ત્રણ ટકા વધારો, અઠ્ઠાવન ટકા વધીને ઓગણસાઠ ટકા કરવામાં, અઠ્ઠાવન ટકા પંચાવન ટકા વધીને અઠ્ઠાવન ટકા કરવામાં આવે છે, ત્રણ ટકા વધારો કરવામાં આવે છે. મિત્રો, સરકાર સરકારશ્રી દ્વારા અનેક નિર્ણયો લેવામાં આવેલા છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ જે પેન્શન જે પેન્શન ધારક છું કર્મચારી માટે પણ ખૂબ જ ઉપયોગી માહિતી છે. સાથે સાથે વાત કરવી છે કે કેન્દ્રીય કર્મચારીની પેન્શન પેન્શન માટે એક મહત્વપૂર્ણ સમાચાર હતા, તમને કહ્યું તેમ. હવે વાત કરીશું આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે. આઠમા પગાર પંચને લગતી અટકળ વચ્ચે આ સ્પષ્ટતા આવી છે. કેન્દ્રીય મંત્રીમંડળ જાન્યુઆરી કમિશને સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી, પરંતુ તેની રચના હજુ સુધી રજૂ સુધી થઈ નથી અને એકવાર રચના થયા પછી કમિશન હિસ્સેદારો સાથે પરામર્શ કરશે અને વિગતવાર અહેવાલ રજૂ કરશે, જેમાં સામાન્ય રીતે એક વર્ષથી વધુ સમય લાગે છે. મિત્રો, આ રિપોર્ટમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર એકંદર પગાર માળખામાં સુધારાની ભલામણ કરવામાં આવશે. નોંધનીય છે કે જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે માનક પ્રક્રિયા મુજબ ડીએ ઘટક શૂન્ય થઈ જશે અને હાલમાં પગાર પંચ ડીએ મૂળ પગાર અઠ્ઠાવન ટકા મુજબ મળશે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.